કીધું તું ઉડીએ મરી ગઈ નો.
એ કાનાદા, ટમેટા લેવા છે ને? ટમેટા થાય એમ જો.
તો રામ રામ ડાયરા ને આપણે આવી ગયા છીએ હર હરમાં વાડીએ. આજે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે અમારે ત્યાં ખીર કહેવાય. આજે તો ખીર છે અને આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે અત્યારે બધા બહુ દાન પુણ્ય કરતા હોય છે, એટલે આપણે આવ્યા છીએ રસકો વાઢવા. આપણે પછી રસકો વાઢીને પાદર રેઢિયા ઢોર માટે નાખી દેવાના છે રસકાના ભારા. તો હાલો આપણે રસકો બસકો વાઢીને નાખી દેવીને પછી આપણે પતંગ પતંગ પછી સગાવીશું. જોઈ લો આપણી વાડીનો નજારો. રસકો વાઢવા તો જવું છે, પણ કીધું પહેલા થોડુંક આમ ધ્યાન કરી લઈએ બધું ક્યાંય પા ક્યાં છે. તો ઠીક છે, પણ અત્યારમાં જે વાડી આવી નજારો જોઈને મજા આવે ને એવી ક્યાંય મજા ન આવે હો ભાઈ. એ તો જેને વાડી હોય ને ખબર જ હશે. આ બધું આપણું જ છે હો ભાઈઓ. હાલો હાલો, આપણે હશે ને રસકો વાઢી નાખવી. આપણે રસકો વાઢી નાખ્યું ફટાફટ. હાલો પછી ભલા હમણાં પતંગ પતંગ સગાવવાની હોય અત્યારમાં. હાલો હાલો, રસકો વાઢી નાખ્યું ગાય.
આપણી વાડીનો નજારો કેવો છે કેજો.
પહોંચી ગયા છે રસકો વાઢવા. આપણે રસકો નાખવાનો છે ગોંદરે. ગોંદરે હું કામ નાખવાનો તમને વિચાર થતો હોય છે. આજે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે અમારે ત્યાં ખીહર કહેવાય, તમારે શું કહેવાય? એટલે આપણે વળી ગયા છીએ વાડીએ રસકો વાઢવા. અને ગાયોને ગોંદરે રસકો તો નાખવાનો, પણ હું કામ નાખવાનો? કેમ કે આજે બહુ માધ્યમ હોય રસકો નાખવાનું. રસકો નાખો એટલે બહુ પુણ્ય મળે. એટલે આપણે ગોંદરે ગાવું ને રસકો નીરવાનો છે. અને જેને જેને બહુ પુણ્ય જોતું હોય તો યાદ બધા એટલે બધા ગોંદરે રસકો, લીલી કડક બધું નાખજો અને બહુ બધું પુણ્ય કરજો. આપણે તો થોડું ઘણું પુણ્ય કરવા જઈ રહ્યા છીએ.
હાલો હાલો, ફટાફટ રસકો વાઢી નાખ્યો. પછી હજી તો ઘણું કામ છે, પતંગ સગાવવાની છે, કાના બાંધવાના બાકી છે, ઘણું બધું કામ બાકી છે. હાલો હાલો, ફટાફટ જલ્દી છે ને આમ જો કાંઈ ઘા વાઢી નાખ્યું.
મોટો ભારો લઈને આપણે હવે જવાનું છે ગોંદરે.
આગળ જો આપણે ધૂમ આવી ગઈ છે. ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે.
એ ભાઈ, તું કેમ એકલો એકલો ખાવા પડી ગયો? એકલા એકલા નો ખવાય એ ગાંડા, થોડોક ભોંઠો પડ, ભોંઠો પડ. આજ ખીહર છે, તારા ભાઈને ને તારા બેન ને નો લાવ્યો.
એલા એ બધા બહુ પહોંચેલા છે. રાતે મને એકલો મૂકીને બધા વાડીઓમાં ખાઈ આવ્યા હતા, મને રાખ્યો તો ભૂખ્યો. એટલે મારે પછી હું બધાને સાના માના એ બધા એને બધાને સાના માના ભૂલવાડીને પતંગ સગાવે છે, એને ભૂલવાડીને હું અહીં આવ્યો. એ બધા મેં ભલે પતંગ સગાવતા, હું મેં કીધું મારું પેટ ભરી આવ્યું. તમે કોઈને કહેતા નહીં હો ને ગામમાં કોઈ ભાઈ ન્યાય ખાતો હતો એમ.
કાકાનો છોકરો આવી ગયો છે હોસ્ટેલમાંથી ખીર કરવા. એ રામ, મોજમાં?
હવ મોજ મોજ તો કયો.
હું હાલે હોસ્ટેલમાં?
હવે એની તો હું વાત કરી.
અત્યારે વરણનો હગો ત્રણ વ્હીલ વાળો સગો. અમારા ગામમાં પતંગ કપાય એટલે આવી રીતે કઈક પકોડા બગાડે.
અરે કહેના ક્યાં ચાહતે હો?
ચિંતનભાઈ બહુ ટ્રાય કરે છે પણ પતંગ ઉડતી નથી. શું કરવું? માઇન્ડ માઇન્ડ પતંગ ઉડી છે. તાર ફિરકી કોણ પકડે એલા?
અકેલા રાજા.
અકેલા રાજા. હલવણ હલવણ હલવણ, એ ગઈ એ ગઈ એ ગઈ. હું ન પકડું ફિરકી તારી. આવી રીતના કઈક પતંગ સગાવાય તો મજા આવે. એકલા રાજા હો ભાઈ, ફિરકી ફિરકી આમ જો એની હાથે.
આ ધાર્યું કરતી નથી.
શું થાય છે ભાઈ?
ધાર્યું નથી કરતી મને.
પકડું?
હા, પકડ પકડ.
પૈસા થાય 500 રૂપિયા.
150 રૂપિયા દેગા.
કે રૂના હવા કરતા હતા, આપણું કપાઈ લ્યો, મળો વીટવા આવે ફિરકી.
આપણી પતંગ વહી ગઈ છે. હવે હારું શું કરશું? એટલે પતંગ છે, પતંગ આપણે 4-5 જણાનું કાપ્યું, પછી આપણે વીટવાનો વારો આવ્યો છે. આવી રીતના વીટવું તો પડશે, એમાં કાંઈ છે નહીં. બરોબર વાગે એવો છે કે કેમ થશે? ડખો થઈ ગયો છે મોટા પાયે. બાદો બાદો બાદો, ડબલ ડબલ લી. હાલો પતંગ ઉડાડવા. બધા પતંગ તો ઉડતી જ નથી.
શકશે નહીં.
અરે સગે ભલા મને હું ન સગે.
ભૂલી જા, ભૂલી જા.
ઉડવાનું છે તારે?
નહીં.
હજી કહું છું ઉડશે ને મજા નહીં આવે.
નહીં નહીં.
મેં કીધું ને ઉડજે
દુઃખદ અવસાન.
ને ઉડજે જોતો કીધું તું ઉડજે, મરી ગઈ નો ઉડે તો. હાલ એ બીજી પતંગ લાય. હવે નો ઉડે ને એટલે આના
કેમ ભાઈ આમ બેઠા?
પતંગ જ નથી ઉડતી. અત્યારમાં પતંગ નથી ઉડતી. અત્યારમાં પતંગ ફાડી નાખી, અડધી વહી ગઈ. હવે એવો વિચાર છે આમથી તો એક જ આવે ને તો લૂંટી ઉડાડવી, પણ હારી પતંગ જ નથી આવતી. ચાલે દુઃખ ખતમ કાંઈ નહીં હોતા. હવે તો હું કરવું, મરી ગયા. આ કરતા ખાઈ લેવા હેઠે થઈને. હાલો ખાઈ લેવી પેલા, પછી પતંગ ઉડાડી.
હાલો ટમાટર આવી ગયા, ટમાટર.
હાલો ટમેટા આવી ગયા, ટમેટા ગોળ મટોળ ટમેટા.
કેટલાના કિલો આપ્યા?
500 રૂપિયાના કિલો.
પણ કિલો તો છે નહીં.
એલા ભાઈ હાલો ટમેટા આવી ગયા, ટમેટા. આમ તો આ આવડા ખોટા ટમેટા વેચવા નીકળી ગયા.
હરિકૃષ્ણ ટમેટા લે. હા તો બધા પતંગો સગાવતા હોય.
પતંગ નહીં સગાવતા હોય ભારે કરી તો આપડા આ 500 કિલો ટમેટા કોણ લે?
500 નહીં પૂરા તો.
એટલે આ એ તો ભૂલાઈ ગયો.
भाई मारो मुझे, मारो मारो मुझे मारो।
રામ રામ ભાઈ સારાણે, રામ રામ સીતારામ.
આપણે તો કાનદાને કીધું ચાલો કાનદા તમારે ટમેટા લેવા છે, પણ કાનદાએ કાંઈ ટમેટા લેવાનું નક્કી કર્યું નહીં. કાનદાએ કીધું આપણે કાંઈ ટમેટા લેવાના થતા નથી, એટલે કીધું આપણે છે ને હવે કાનદા તમારો વિડીયો ઉતારી લેવી. તમે વિડીયો હું એકવાર જોવો અને બધાને એકવાર આપણે ફેમિલી બધાને કહી દો રામ રામ ભાઈ સારે આણે, એકવાર કહી દો કાનદા. પણ કાનદા કાંઈ બોલ્યા જ નહીં.
કઈ રીતે આવીશ? એ એ એ એ એ એ એ એ પડતો ને.
ફાટો પાડો.
ના ના મને નથી ઉતારવો તને. હું ભણા બોલ.
કે
આકાશમાં
આકાશમાં છે કે પતંગ?
પતંગ ક્યાં છે કે બેટા આપડી?
તારે મોઢું દેખાડ દો. આ તે શેનું પહેર્યું?
તારું મોઢું દેખાડ તો.
શેનું પહેર્યું છે તે? સિંહ છો તું?
હા સિંહ છે, સિંહ છો તું? હે તું સિંહ છો? હા હા. ફિરકી ફિરકી થઈ તો.
હાલો બસ.
મારી વીરાને મોડું થાય.
હા વિરાટ
जाता तड़प ही ऐसी है ना।
કેમ નહીં પહેરવું? હા પહેરી લીધું હો ભાઈ. ભાઈ મને પહેરાય ને, મને પહેરાય ને, પહેરાઈ દે. હાલે લે. હા કેવું એ પહેરાઈ દીધું હો. હરખું પહેરાવજો. એલા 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 હાલે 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 પહેરાઈ દીધું ભાઈ ભાઈ.
વીરાને મોડું થાય.
હા વીરાને મોડું થાય.
કેમ ને?
હે કેવીને પહેરાઈ દીધો ભાઈ. હું પણ પતંગ સગાવા નીકળી જ ગયા, થોડી જ નીકળ્યા છો. ફિરકીમાં દોરો જોવો તમે, દોરો કેટલો ને પતંગ સગાવા નીકળી ગયા. ઘરે રહેતા હો કા કેવડા? હું મને કહેવાની વાત બોલ. હે હું વાત કહેવાની બોલ. હે કોને કીધું? હું તાર ફોનમાં આવું છું. એમ નાખ દે તાળી. ભાઈ ભાઈ પપુડ વગર.
બધા પતંગ ઉડાડે, આપણે ભાઈ ધંધો છે વાડીએ તો જવું પડે ને ગાડી લેવા.
બહુ પતંગ સગે ગાડું લેવા જવું પડે ને, નકર ઢોર ભૂખ્યા રહે.
પણ તોય આપણે પપોડો તો હારે લીધી છે. વાહ વાહ, તું જ નથી ગજબ બે પપોડી આમ વાગો રેલગાડી પાવ. આવતો વરો કેવું થાય?
આ વર્ષે સારું છે પછી કોઈ.
એમ આજ ફેર જેવું નહીં થાય.
ના ના, હું તો હા હું તમારે અમારે વંશીભાઈ દુકાન લઈ છે.
આજ ફેર બાકી તબિયત પાણી સારા ને તમારા? એકદમ. હા, સાચી વાત છે.
અમારે તમારે હારો.
હા હા, માવો બાવો, માવો બાવો ખાવો છે?
શું હાલે છે? હા હા, જો મેં હજી મને ખાઈને બેઠો છું, અડધી કલાક થઈ.
માવો બાવો એવું છે તો વાંધો. અડધી કલાક જ થઈ. માવો બાવો ખાવો તો કહેજો.
હું મારા પાસે એવું છે, હું એકલો એટલે મારા
હા, એ વાત હાચી. તમે એકલા. મેં કીધું લાવો હું ગાડું બાડું મૂકીને કીર્તિભાઈ છે ને મળતો હોઉં.
જો
હા ભાઈ ભાઈ ભાઈ, જમાવટ છે હો.
જો મારે બહુ શાંતિ હો.
હું બાકી મોજમાં તબિયત પાણી સારા? પાણી પાણી પીવું છે તો હાલો હાલો, માવો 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 ખાઈ દુકાન જઈને.
ના ના, હજી તો હવે આજ તો
હાલો માવો ખાઈ.
આજ માવા પછી એમાં યાર મજા ન આવે, અમારે મજા ન આવે પછી કેવું.
હાચી વાત છે. કેટલા માવા ખવાઈ જાય છે નાસ્તો?
અમારે એક માવો તો મારો એક ભાઈ બહેન હતો ને, એને પૈસા ન લીધા, કાંઈ નહીં.
તો હાલો મિત્રો, આવજો, પાછા મળશું આપણે આવતા વ્લોગમાં.
શું આગળ છે? એકદમ શાંતિ છે ને જલસા છે જો.